બોલીએ શ્રી જગન્નાથ ભગવાન.
જય જગન્નાથ. આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. વિશેષ રજૂઆતમાં આજે વાત કરવી છે રથયાત્રા વિશે, રથયાત્રાના ઇતિહાસ, ધાર્મિક મહત્વ વિશે. નોંધે છે કે અત્યારે તમામ ભગવાનના જે ભક્તો છે તેમના હૃદયમાં એક જ નાદ ગુંજી રહ્યો હશે, એ છે જય જગન્નાથ, કારણ કે રથયાત્રા નજીક આવી ગઈ છે અને તમામ એ ભાવિકો, એ તમામ ભક્તો કે જે ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે, રથયાત્રા સાથે જેમની શ્રદ્ધા જોડાયેલી છે, તેઓ અત્યારે રાહ જોઈ રહ્યા છે એ પળની કે જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળે. આમ તો દરરોજ આપણે ભગવાનને દર્શન કરવા માટે જઈએ છીએ, ભગવાન પાસે જઈએ છીએ, પરંતુ એક દિવસ અષાઢી બીજનો એક દિવસ એવો હોય છે કે જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળે છે, ભગવાન સામેથી દર્શન આપવા માટે આવે છે. એટલે આ ખૂબ જ અદ્ભુત પળ હોય છે અને આ ઐતિહાસિક જે ક્ષણ છે તેને લઈને તમામ ભક્તો ખૂબ જ ઉત્સાહિત છે. દેશભરના ભક્તોમાં રથયાત્રાના દિવસને લઈને ખૂબ જ ઉત્સાહ રહેલો છે અને એમાંય અમદાવાદમાં ખાસ કરીને જે રથયાત્રા નીકળે છે તો ખૂબ જ અદ્ભુત છે. દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા છે અમદાવાદની. ત્યારે અમદાવાદની રથયાત્રા વિશે પણ અવનવી વાતો જાણવી છે, ઇતિહાસ વાગોળવો છે અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ભદ્રેશ દવે, જાણીતા એવા જ્યોતિષાચાર્ય, અને સાથે સાથે જાણીતા એવા કથાકાર રૂપેશ પંડ્યા મારી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આપ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
જય જગન્નાથ.
શરૂઆત ભદ્રેશભાઈ આપનાથી કરું છું. રથયાત્રાનું આમ નામ લઈએ એટલે ઘણા લોકો ઉત્સાહિત થઈ જાય છે કે જે લોકો આયોજનમાં જોડાય છે એમનામાં તો અલગ ઉત્સાહ હોય છે, પરંતુ એ ભક્તો જે ફક્ત કદાચ ઘરેથી બેસીને રથયાત્રા જોતા હોય એમને પણ રથયાત્રાને લઈને એટલો ઉત્સાહ રહેલો હોય છે. પરંતુ મારે એ જાણવું છે કે રથયાત્રાના ઇતિહાસની તો વાત કરવી છે, પરંતુ આ રથયાત્રાની શરૂઆત થઈ ક્યારથી, કઈ માન્યતા આની સાથે જોડાયેલી છે, પૌરાણિક કથા શું જોડાયેલી છે?
શાસ્ત્રમાં લખ્યા પ્રમાણે સર્વપ્રથમ તો આપને નિર્માણ ન્યૂઝના માધ્યમથી જય જગન્નાથ. શાસ્ત્રમાં કહેવા પ્રમાણે
આવે છે આપને?
આ એક જ મિનિટ આવે છે.
ભદ્રેશ ભાઈ ને ત્યાં થોડું નેટવર્ક ઇસ્યુ છે, ટેકનિકલ ઇસ્યુ સોલ્વ થાય એટલે રૂપેશભાઈ આપની પાસે ત્યાં સુધી આવું. રથયાત્રાની પહેલાં તો નામ આપ સાંભળો તો એક કથાકાર તરીકે આપના દિમાગમાં સૌથી પહેલાં કઈ વાત આવે અને રથયાત્રા સાથે આપનું એક તાદમ્ય કઈ રીતે જોડાયેલું છે કે કઈ રીતે જુઓ છો રથયાત્રાને?
જય જગન્નાથ. ઓમ નીલાંજનમ નિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાભ્યામ જગન્નાથાય તે જગદાનંદ કંદાય પ્રણતાય હરાય ચ નીલાચલમ નિવાસાય જગન્નાથ પતે નમઃ. જગન્નાથ નાથ નાથ જગન્નાથ. અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા હરિદ્વારાવતી ચૈવ સપ્ત તે મોક્ષદાયિકા. ભગવાન કૃષ્ણ બલભદ્ર પરમાત્માની જે આજે રથયાત્રા છે એ એમાં આપ બેન અમદાવાદની વાત કરી તો અમદાવાદની અંદર, વિશ્વની અંદર પણ અને આખા જગતની અંદર આપણે બીજા નંબરની રથયાત્રા અમદાવાદની રથયાત્રા છે. અને પ્રતિવર્ષ પરંપરાથી એ જ ભગવાનનો એ જ મહિમા અને એ જ ભક્તોનો ઉત્સાહ ઉમંગથી આ ભક્તો આ રથયાત્રામાં જોડાય છે. અને અવારનવાર એવા કેટલા પણ પ્રસંગો પણ બન્યા છે, છતાં પણ એ ઉત્સાહ ઉમંગ ક્યાંય કોઈ ઊંધી આંચ આવતી નથી. રથયાત્રા એ એનું ઐતિહાસિક મહત્વની વાત કરીએ તો જે જગન્નાથપુરીની અંદર, તો જગન્નાથપુરીમાં જે ભગવાનની રથયાત્રા નીકળે છે, જે ભગવાનની જે મૂર્તિ છે આજે પણ તેજોમય છે. પરમાત્માની ભગવાનની જે મૂર્તિ એની અંદર જે તેજ છે એની એવું કહેવાય કે શાસ્ત્રોની અંદર એના વર્ણન બતાવેલા છે. ભગવાનની આજે પણ ત્યાં એવું કહેવાય ને કે જેમ જગતનો પ્રાણ અને કળિયુગની અંદર સાક્ષાત ભગવાનનો વાસ જગન્નાથજી એ સાક્ષાત છે. અને સાત મોક્ષ નગરીની અંદર પૂરી નગરી આવે છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પ્રતિવર્ષ જમાલપુર જગન્નાથ મંદિરથી આ રથયાત્રા નીકળે છે. અને મને બહુ યાદ છે, હું નાનો હતો ત્યારથી આ રથયાત્રાને જોઈ રહ્યો છું. લગભગ આશરે 10 વર્ષનો તો ઇતિહાસ હશે, એનાથી પણ કદાચ વિશેષ હોય. પણ રામ હર્ષદાસજી મહારાજ જયારે મહંત બિરાજમાન હતા એ સમયે હું મારા દાદાની સાથે એટલે ત્યાં રથયાત્રામાં જતો. ત્યારથી રથયાત્રાના પ્રસંગોને અને જે માનવ મેળામણ ભક્તોની અંદર જે આસ્થાનો ઉમંગ અને જે એમાં પ્રસાદ અને એ રથયાત્રા જે રસ્તાઓ ઉપર નીકળે, ભક્તોનો જય જગન્નાથ જય જગન્નાથનો જે શોર અને એક એક ભક્તો હૈયે હૈયા મળતા હોય અને એ જગન્નાથજીનો રથ જયારે નીકળે ને તો જેને ભગવાન સ્વયં, આમ તો ભગવાન મંદિરમાં જ હોય છે ભગવાન, પણ જયારે એ નાથ જયારે આખા શહેરની પરિક્રમા નીકળતા હોય અને રાજા પોતાના રૈયતને જેમ પોતાના ભક્તોને ભગવાન ખબર અંતર પૂછવા નીકળતા હોય, એક એવો ભાવ અને ભક્તોની અંદર પણ એવો ભાવ હોય છે કે ભગવાનના દર્શન કરી અને આધિ વ્યાધિ ઉપાધિ અને જેના જીવનના તમામ કષ્ટો દૂર થઈ જતા હોય એવા પ્રસંગો પણ બનેલા છે. આ પૂર્વે મને એવું યાદ છે ત્યાં સુધી કે રથયાત્રામાં ઘણી વખત કોમી એકતાના પણ દર્શનો આપણે જોઈએ છીએ, પણ પૂર્વકાળની અંદર ત્યારે ધમાલના પ્રસંગો થયેલા અને એ વખતે પણ ઘણા ભક્તોને ક્યાંક ઈજાઓ પણ પહોંચી હશે, પણ જ્યારે સ્વયં ભગવાને આવીને બચાવ્યા હોય એવા પ્રસંગો પણ એવા ભક્તોને જયારે પૂછવામાં આવ્યું અને એમના હમણાં થોડા દિવસ પહેલા પેપરમાં એમના ઇન્ટરવ્યુ પણ હતા અને એમણે પણ જે ભગવાને જે રક્ષા કરી, કેવી રીતે ભગવાનની રક્ષા કરી એનું વર્ણન બતાવ્યું કે સ્વયં આ દુનિયાનું જાગતું તત્વ, પરમ તત્વ એ નાથ જગન્નાથજી છે, એવો એક અહેસાસ આ રથયાત્રાની અંદર થાય છે.
ભદ્રેશભાઈ, આપની પાસે આવું છું અને પહેલા મેં જે સવાલ પૂછ્યો હતો કે કઈ પૌરાણિક કથા જોડાયેલી છે, ઇતિહાસ રથયાત્રાનો કેવા પ્રકારનો છે?
જય જગન્નાથ. સર્વપ્રથમ તો નિર્માણ ન્યૂઝના માધ્યમથી દરેક ભક્તજનોને જય જગન્નાથ પાઠવવામાં આવે છે. પરમાત્મા જે આપણો પ્રશ્ન છે કે પૌરાણિક કથા, અનેક કથાઓનું જે મહત્વ છે એમાં એક મહત્વ એ પણ છે કે જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા એટલે જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજી ત્રણેય જણા નગર યાત્રા માટે નીકળે એટલે એને રથયાત્રા, સ્વયં ભગવાન પ્રભુ પોતાના ભક્તોને મળવા માટે આવે છે. એક સમયની વાત છે જ્યારે 16,108 રાણીઓ હતી, છતાં પણ કૃષ્ણ પરમાત્મા દ્વારિકાધીશ પોતે એક રાત્રિમાં નિંદ્રામાં રાધાના નામનું ઉચ્ચારણ કરી રહ્યા હતા. ત્યારે એ સમયે રાણીઓ બિરાજમાન જોડે હતી રાત્રિના સમયે, તો તેમ છતાં પણ એમને કશું પૂછ્યું નહીં. પણ જ્યારે બીજે દિવસે રોહિણી માતાને પૂછવામાં આવ્યું અને દરેક જણાએ વાત કરી કે આટલા બધા 16,108 રાણીઓ હોવા છતાં પણ રાધા એટલા બધા કેમ પ્રિય છે, જેથી કરીને પરમાત્મા રાધાનું નામ લઈ રહ્યા છે. જેથી આ વાત છે ને બીજે દિવસે જ્યારે દ્વાર બંધ કરીને આ વાત સંભળાવતા હતા અને ત્યારે સુભદ્રાજી એ દ્વારની બહાર બિરાજમાન થયા હતા અને બિરાજમાન થઈ અને કોઈ અંદર પ્રવેશ ન કરે એ માટે એ વ્યવસ્થા ગોઠવી હતી. જ્યાં એ વાત સજ્જ થઈ જાય અને એની વાતની જે ખબર બહાર ના પડે, એ વાત સંભળાય નહીં, તો આ બાજુ કૃષ્ણ પરમાત્મા અને સાથે બલભદ્રજી બંનેનું આગમન થાય અને એ આગમન થતાની સાથે એ સ્થિરતાની પ્રકૃતિ બદલાઈ જાય છે અને એ સમયે જે રૂપ છે અલૌકિક રૂપ સ્વરૂપમાં સ્થિર થઈ જાય છે અને સ્થિરતાની પ્રકૃતિમાં થાય એટલે તરત જ ત્યાં નારદજી પણ આવે છે અને નારદજી કહે છે કે આ તમારું સ્વરૂપ, આપનું રૂપ જે દરેક ભક્તોને બતાડો અને ભક્તોને દર્શન થાય અને જેથી કરીને જગતનું કલ્યાણ થાય. એટલે જગન્નાથ ભગવાન આપની કૃપા દ્રષ્ટિ ઉતરે. શાસ્ત્રમાં કીધેલું છે કે ભગવાનની કૃપા દ્રષ્ટિ ઉતરે એના માટે અનેક કથાઓમાં લખેલું છે કે પરમાત્મા સ્વયં નગર યાત્રા નીકળે એટલે સુભદ્રાજી જીદ પણ કરતા હોય છે કે હવે મારે નગર યાત્રામાં જવું છે, એટલે એકલા ન મોકલતા બલભદ્રજી અને કૃષ્ણ પરમાત્મા એટલે જગન્નાથજી સાથે એ જોડાય છે. એ જગન્નાથ ભગવાનની કૃપા ઉતારે છે અને દરેક ભક્તજનો આ અવસરની પ્રતીક્ષા કરતા હોય છે. શાસ્ત્રમાં કીધેલું છે કે પ્રતીક્ષા ભગવાનની થાય અને એ ઝાંખી થાય ને એટલે એને શબ્દમાં વર્ણન ન કરી શકાય. દરેક ભક્તોની આધિ વ્યાધિ ઉપાધિ રોગ દોષ શત્રુ ઉચ્ચાટન બધું દૂર થઈ જાય છે. બસ બધા એ જ રાહ જોવે છે કે અષાઢી બીજ ક્યારે આવે અને જગન્નાથ ભગવાનના દર્શન અમે ક્યારે કરીએ.
અચ્છા ભદ્રેશભાઈ, મને એ પણ સવાલ હું અત્યારે જ પૂછી લઉં છું કે રથયાત્રાનો અને અમદાવાદનો સંબંધ કઈ રીતે ક્યારે જોડાયો?
બહુ સરસ પ્રશ્ન છે બેન તમારો પણ. રથયાત્રાનો સંબંધ અને અમદાવાદનો સંબંધ અને 450 વર્ષ પહેલાની જે આ વાત છે, ત્યારે એક સમયે જ્યારે નિર્માણ થવાની સાથે 1878માં આ શરૂઆત 2 જુલાઈના દિવસે સૌ પ્રથમ રથયાત્રા નિર્માણ થયેલું અને ત્યારે ભગવાન મહંતશ્રીના સપનામાં આવ્યા નરસિંહદાસજીના અને જગન્નાથ ભગવાનની કૃપા ઉતરી અને કૃપા ઉતરવાથી એમને કીધું કે તમે હવે આ જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકાળો અને દરેક ભક્તોને દર્શન આપવા માટે જાઓ. ત્યારે પહેલી શરૂઆત કરી ત્યારે ભરતગાળામાં શરૂઆત કરી હતી એવું કહેવામાં આવે છે. ત્યારે તો આધુનિક સાધનો નહોતા એટલે ભરતગાળામાં શરૂઆત કરી હતી અને એ જમાલપુર જ્યાં બિરાજમાન પરમાત્મા થાય છે, લગભગ એવું કહેવામાં આવે 450 વર્ષ પહેલાથી આ મંદિરનું નિર્માણ થયું. ધીમે ધીમે એનો વિકાસ થયો અને પરમાત્માની ઝાંખી થઈ છે.
એટલે જે નાના રૂપમાં રથયાત્રા એ સમયે નીકળતી હતી અને અત્યારે આટલું ભવ્ય સ્વરૂપ ધારણ કરી લીધું છે. જે રીતે આપે જણાવ્યું કે 1878માં 2 જુલાઈના રોજ કદાચ પ્રથમ રથયાત્રા અમદાવાદમાં નીકળી હતી. અચ્છા રૂપેશભાઈ, આનો અર્થ એવું થયું કે આમ તો અમદાવાદીઓ વારસો જાળવવા માટે પ્રખ્યાત છે જ અને રથયાત્રા પણ એક વારસા સ્વરૂપે છે જે 400 વર્ષથી અમદાવાદીઓ સાચવતા આવ્યા છે, ઉજવતા આવ્યા છે.
રૂપેશભાઈ.
હા, પ્રતિ વર્ષ મને એનો આંક જાણવાનો આનંદ થાય, 400 વર્ષ ઉપર થઈ આ રથયાત્રા છે. તો ઘણી વખત મનમાં પ્રશ્ન થાય ને કે અષાઢી બીજના દિવસે જ કેમ રથયાત્રા? અષાઢી બીજનો દિવસ એનો મહિમા શું છે? તો આપણે અષાઢી બીજ ભાગવતની અંદર ભગવતામ અદિતમ પ્રોક્તમ ઇતિ ભાગવત, જે ભક્તનું પોષણ કરે એને ભગવાન કહેવાય, એને ભાગવત કહેવાય. તો ભાગવતજીની અંદર એક પ્રસંગ છે કે રથયાત્રાની શરૂઆત કેવી રીતે? તો આ રથયાત્રા ભાગવતજીમાં મને મહાભારતમાં પણ એનું પ્રમાણ છે કે જયારે ભગવાન કૃષ્ણએ પરાક્રમ લીલાઓ કરી અને ભગવાને કંસ મામાનો સંહાર કર્યો અને સંહાર કર્યા પછી અક્રૂરજીને ભગવાને આદેશ કર્યો અને ભગવાનને મથુરાની અંદર ભગવાનને તેડવા માટે આવ્યા. અને એ સમયે ભગવાનને સૌથી પહેલા ભગવાન મથુરા જવા જયારે પ્રસ્થાન કર્યું ત્યારે ગોપ ગોપીઓ આ બધાએ ભગવાનને રથની અંદર પ્રસ્થાન કરાવ્યું. અને એ દિવસ હતો અષાઢી બીજનો દિવસ. આવો એનો મહિમા છે. અને અષાઢી બીજના દિવસે વિજય રથયાત્રાની દિવસે ભગવાન કંસનો સંહાર કરવા ભગવાન ગયેલા. તો અર્થ આની અંદર ઘણા બધા અર્થ છુપાયેલા છે. અને જયારે કર્ણાવતીની અને અમદાવાદની આપણે વાત કરી તો અમદાવાદનો તો રથયાત્રા જોવા માટે ક્યાં ક્યાંથી દેશ વિદેશથી લોકો આવે છે. અને અમદાવાદની રથયાત્રાના ભૂતો અને ભવિષ્યથી અને એકવાર બસ ભગવાન કૃષ્ણ પરમાત્માની, જગન્નાથજીની, બલભદ્રજીની અને સુભદ્રાજીની ઝાંખી થઈ જાય. આજે પણ મને એક પ્રસંગ યાદ છે કે કોરોના કાળનો સમય હતો અને એ કોરોના કાળ વખતે તંત્રએ એવો નિર્ણય લીધો કે રથયાત્રા આ વખતે નીકળશે નહીં. અને એ વખતે અમે બધા તંત્ર નિર્ણય તો તંત્રનો હતો, સરકાર પ્રશાસનનો નિર્ણય હતો, માનવો પડે. પણ અમે નક્કી કર્યું કે પ્રતિ વર્ષ જેમ 400 વર્ષથી ભગવાનની આ રથયાત્રા નીકળે છે તો એમાં આપણે એમાં શું કરી શકીએ? એટલે અમે અને મારા બધા મિત્રો ભેગા મળી અને અમે ભગવાનની ત્રણ પ્રતિકૃતિ બનાવી અને ત્રણ ગાડીઓની અંદર સવાર કર્યા અને જેમ ભગવાનના ત્રણ રથ નીકળે એ રીતે રથ લઈ અને જે રથયાત્રાનો જે માર્ગ છે ભગવાનની પૂજન અર્ચન કરી અને સરસપુર જ્યાં ભગવાનનું મોશાળું થાય, સામયું થાય ત્યાં સરસપુર ભગવાનના દર્શન કરી અને ફરી અને પાછા જગન્નાથજી મંદિરે અમે આવેલા કોરોના કાળની અંદર. અને જ્યારે એ સમયે આજના મહંત દિલીપદાસજી મહારાજે પણ એ અમારું સરસ સ્વાગત કરેલું. એટલે એવું ખંડિત નથી થયું કે એક પણ વર્ષ એવું થયું કે આ રથયાત્રા નીકળી ના હોય. ભક્તોએ પણ પોતાની રીતે કઈ ના કઈ સ્વરૂપે, કારણ કે યાભ્યામિના ન પશ્યંતિ શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો, ભગવાનની રથયાત્રા જોડે શ્રદ્ધાઓ જોડાયેલી છે ભક્તોને, અને એવા ભક્તો કેવળ દર્શન કરવાથી એનો દુઃખ દૂર થઈ જાય એવો બધો ઇતિહાસ છે. અને આ ભગવાનનું અનન્ય ભક્તિથી બસ કેવલ ભગવાનનું દર્શનથી મનુષ્યના પાપ એ ધોવાઈ જાય છે.
કીધું ને કે કારણ કે અમદાવાદ વાસીઓ આમ પણ વારસો જાળવવામાં પ્રખ્યાત છે, એટલે ક્યારેય એવું થવા જ નથી દીધું કે આ વારસો આપણાથી છૂટી જાય, એ વારસા તરીકે જ આપણે ઉજવતા આવ્યા છે.
હા,
અને સાથે ભદ્રેશભાઈ, આપે જે અમદાવાદમાં કઈ રીતે રથયાત્રાની શરૂઆત થઈ તેના વિશે આપે જણાવ્યું. અચ્છા, સરસપુર એ મોસાળ કઈ રીતે બન્યું અમદાવાદમાં?
જે તમારી વાત છે બહુ જ સરસ મજાની સુંદર છે.
ભગવાનનું સરસ
સરસપુરમાં જયારે પ્રથમ રથયાત્રા નીકળી ત્યારે સરસપુરમાં સાધુ સંતો નો વિરામ લેવાની તૈયારી કરી હતી. સાધુ સંતો ખલાસીઓ સાથે પણ જોડાયેલા, દરેક ભક્ત જોડાયેલા છે, દરેક વ્યક્તિ એમાં જોડાયેલો છે. પણ જયારે શરૂઆત કરી ત્યારે સાધુ સંતોએ વિશ્રામ ત્યાં લીધો હતો અને સરસપુરમાં ભોજનની વ્યવસ્થા કરી હતી અને ત્યાં પરમાત્માનો વાસ છે એટલે રણછોડજીના મંદિરમાં બિરાજમાન થયા હતા અને ત્યારથી મોસારાની પણ શરૂઆત ત્યાંથી જ થાય છે. અને મામાનું ઘર પણ એને સરસપુર કહેવામાં આવે છે. વર્ષોથી આ જે પરંપરા છે એક સામટી ચાલી રહી છે, એક વારસો છે અને એક રથયાત્રા એ અમદાવાદની ઓળખ બની ગઈ છે. રથયાત્રા જ્યારે કોઈ પણ પ્રસંગ આવે ને ત્યારે વર્ષમાં પહેલું વિચારવામાં આવે છે કે રથયાત્રા ક્યારે આવશે. અખાત્રીજનો દિવસ હોય, દશેરાનો દિવસ હોય, વસંત પંચમીનો દિવસ હોય, એ દિવસોમાં જ્યારે પણ કોઈ વણ મુહૂર્ત એટલે કે મુહૂર્ત જોવામાં આવતું જ નથી, એવી રીતે આ રથયાત્રાના દિવસે પણ મુહૂર્ત જોવામાં આવતું નથી. એટલે રથયાત્રાનું મહત્વ ખૂબ રહેલું છે અને દરેક ભક્તજનો આ રથયાત્રાના દિવસે એ પરમાત્માની ઝાંખી કરવા બિરાજમાન થાય. સુંદર મજાનો એક પ્રસંગ યાદ આવે કે જ્યારે કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને મળવા માટે જાય અને દુર્યોધનને મળવા માટે જાય અને ત્યાં એને સંધિનો પ્રસ્તાવ લઈને જાય છે કે હવે આપણે આ યુદ્ધ ના થાય એના માટે સંધિ કરવા માટે જઈએ. ત્યાં દુર્યોધન એ પ્રસ્તાવને છે ને લેતા નથી, એટલે કે ઠુકરાઈ દે છે. એટલે ત્યારે પરમાત્મા છે ને જ્યારે નગર યાત્રા માટે નીકળે છે ત્યારે વિદુરજી અને એમના પત્ની બંનેના પ્રતીક્ષા કરતા હોય ત્યારે રથમાં નીકળ્યા હોય છે. અને એ પણ એક રથયાત્રાનો સુંદર મજાનો પ્રસંગ છે. અનેક રથમાં બિરાજમાન પરમાત્મા થતા હોય, પણ જ્યારે સુભદ્રાજી, બલભદ્રજી અને પરમાત્મા સ્વયં નગરચર્યાએ નીકળે અને બધાને જ્યારે દ્રષ્ટિ કરે અને કાર્ય બધાના સિદ્ધ થઈ જાય છે. મહત્વની બાબતો અનેક સંકળાયેલી છે અને અનેક વ્યક્તિના એવા પ્રસંગો પણ છે કે જેમની આશા અને આસ્થાઓ જગન્નાથ પરમાત્મા ઉપર જોડાયેલી છે.
અને રૂપેશભાઈ, છેલ્લો સવાલ આપને, કારણ કે આ વર્ષે જે રથયાત્રા થઈ રહી છે ખૂબ જ અદ્ભુત આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. જે રીતે આપે જણાવ્યું કે આપણે નાનપણથી રથયાત્રાઓ જોઈ છે, એટલે આપને ખ્યાલ છે કે પહેલાં કઈ રીતે રથયાત્રાનું આયોજન થતું હતું અને અત્યારે કઈ રીતે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલો બદલાવ આપને જોવા મળી રહ્યો છે?
બદલાવની વાત કરીએ તો ઘણો બધો બદલાવ કહી શકાય. અત્યારે પહેલા જે વાત હું બહાર જ્યાંથી જોઉં છું ત્યાંથી રથયાત્રાની અંદર જે માનવ મહેરામણ જે ઉમટે છે, અને અત્યારે જેમ જેમ હવે આ એક ઐતિહાસિક રથયાત્રા થઈ ગઈ છે. આ ભગવાન જે રથયાત્રા છે એનું હવે ખૂબ મોટી નોંધ લેવાય છે અમદાવાદની રથયાત્રા. અને એમાં જે વિધિ વિધાનથી ભગવાનનો પંચોપચાર ષોડશોપચાર પૂજન અર્ચન કરી અને પહેલી કરી અને જે નીકળે છે, અને એની અંદર તમામ જ્ઞાતિઓ કોમી એકતાનું પણ દર્શન આપણને થાય છે. તો આ તમામ બધા જ લોકો ભગવાનની આ રથયાત્રામાં જોડાય છે. આજની નવી પરંપરાની અંદર જોવા જઈએ તો અખાડા, કુસ્તી, મહિલા ભજન મંડળો, કીર્તન અને અલગ અલગ શેરીઓ ઉપર પોળોના નાકે નાકે ભગવાનના સામૈયા થાય અને જય જગન્નાથના કીર્તનો વાગતા હોય અને જાણે મોટું માનવ મહેરામણ પૂર ઉમટ્યું હોય એવું આપણને ત્યાં અહેસાસ થાય છે. અને એ ભક્તિસભર ભગવાનના દર્શનનો આનંદ એ અમદાવાદની રથયાત્રાનો કંઈક અલગ જ છે. એટલે અમદાવાદની રથયાત્રા જો જોઈ નથી તો કાંઈ જોયું નથી એમ કહીશું.
અમદાવાદના રથયાત્રામાં જે પ્રસાદ બને છે એની પણ એક અલગ મહત્વતા રહેલી છે રૂપેશભાઈ, એટલે એના પણ ઘણા લોકો ફેન્સ છે.
હા, પ્રસાદે દુઃખાનામ દારિદ્ર્ય પણ જાય તે જે ભગવાનનો જે પ્રસાદ, જાંબુનો પ્રસાદ, ભગવાનનો મગનો પ્રસાદ, માલપુઆનો પ્રસાદ જે વહેંચાય છે, તો કેવલ એ પ્રસાદ આમ જે ભક્તો છે એને કેવલ પ્રસાદ મળી જાય ને તો પણ એને એમ થાય કે જેને મને બસ મારા દુઃખ દરિદ્ર આદિ વ્યાધિ ઉપાધિ બધું હરી ગયું. અને એ પ્રસાદ આજે પણ એટલો બધો પ્રસાદ આખી રથયાત્રા ફરે છતાં એ પ્રસાદ ખૂટતો નથી. અને ભગવાન જ્યાં સ્વયં પરમાત્મા હોય ત્યાં કઈ ખૂટે નહીં. અને એટલો બધો પ્રસાદ, જાંબુનો પ્રસાદ ત્યાં વેચાય, મગનો પ્રસાદ વેચાય, અને એવો પ્રસાદ બી ભક્તોએ પ્રસાદને ગ્રહણ કરી, ભગવાનના દર્શન કરી અને પોતે પોતાના મનને અને આત્માને પવિત્ર કરે.
કાળી રોટી અને માલપુઆની સૌથી વધારે ચર્ચા થતી હોય, સૌ કોઈની રાહ હોય કે આ રથયાત્રામાં નીકળે, કદાચ હું રથયાત્રામાં સામેલ ના થાઉં પરંતુ મને પ્રસાદ મળી જાય, એવી પણ ઘણા લોકો રાહ જોતા હોય છે.
હા હા.
ભદ્રેશભાઈ, કારણ કે આ વખતે તો આપ જળયાત્રામાં પણ જોડાયા હતા જ્યાં સુધી મને ખ્યાલ છે, એટલે આપે આ આયોજનને નિકટથી જોયું છે કે કઈ રીતે આયોજન થયું છે, તો આપના મતે આ વર્ષે કેવું ભવ્ય આયોજન છે, કઈ કઈ નવી તૈયારીઓ આપે જોઈ?
હાજી હાજી. જલયાત્રાથી માંડી અને દરેક પ્રસંગ અખાત ત્રીસથી શરૂઆત કરવામાં આવે અને અષાઢી 30 સુધી, જ્યાં પરંપરામાં અનેક વ્યક્તિ જોડાયેલા પણ નવીન પ્રક્રિયાઓ પણ જોડાયેલી હોય.
કે બધાનો સાથ સહકારથી દરેક કાર્ય થતા હોય અને સાથે આધુનિકપણે કે રથયાત્રા નીકળે ત્યારે એક સરસ મજાનું આયોજન હોય, એક કોમી એકલાસનું વાતાવરણ હોય છે અને એક એક વ્યક્તિ પોતાના સમર્પણનો ભાવ રાખે છે કે જેથી કરી અને આ અનેરો અવસર માણી શકે. જલ યાત્રાથી શરૂઆત કરવામાં આવે છે ત્યારે જલનું જીવન યાત્રા દેખવામાં આવે, નેત્રોત્સવની વિધિ કરવામાં આવે, રથયાત્રાનો પ્રસંગ આવે, દરેકમાં કંઈક ને કંઈક અનેરું વાતાવરણ હોય, અનેક જાતના અંદર રંગ મિલાયેલા હોય. એટલે રંગ એટલે કે કોઈ પણ પ્રકારે દરેક વ્યક્તિ પોતે જોડાઈ જાય છે. સાથે સાથે એવું પણ મહત્વ છે કે જે મગનો પ્રસાદ લે છે એના જીવનમાં દારિદ્રતા દુઃખ નથી આવતા. ગુજરાતીમાં કહેવત છે, જે ખાય મગ એના ચાલે પગ. એટલે સાથે સાથે શાસ્ત્રીજીએ પણ કીધું કે પ્રસાદ સર્વ દુઃખાનામ. એટલે એ છે મહત્વ કે પ્રસાદ પણ મળી જાય, એક ઝાંખી થઈ જાય તો પણ પરમાત્માના આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય છે.
અને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જય જગન્નાથ.
જય જગન્નાથ, જય જગન્નાથ.
તો દર્શક મિત્રો, હાલની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.
બોલીએ શ્રી જગન્નાથ ભગવાન.